થોડા દિવસ અગાઉ ગુજરાતના મહેસાણા ખાતે એક નાનકડા ગામમાં એક મહિના પછી જે યુવકના લગ્ન હતા તેની નસબંધી કરવામાં આવી, પરંતુ હવે આ ઘટના છે તેને 3-4 દિવસ થયા તે બાદ ગુજરાતના આરોગ્ય મંત્રી જાગ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. મહેસાણાના એક નાનકડા ગામે એક યુવકની નસબંધી કરવામાં આવી હતી. એમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે તેને પહેલા દારૂનો નશો કરાવવામાં આવ્યો, તે બાદ આ યુવકની નસબંધી કરાવવામાં આવી છે. જો કે આરોગ્ય મંત્રાલય પહેલેથી જાગતું હતું જ નહીં અને હવે આરોગ્ય મંત્રાલયના જે મંત્રી છે ઋષિકેશ પટેલ તે જાગ્યા છે. સૌથી પહેલા તો તેમણે આ વિષયને લઈને શું ખુલાસો કર્યો અને શું વાતચીત કરી અને પોતાના આરોગ્ય મંત્રાલયનો કેવી રીતે બચાવ કર્યો તે સાંભળી લઈએ.
નસબંધી કૌભાંડ નથી, એ એકચ્યુઅલી છેલ્લા 20 વર્ષથી પરિવાર નિયોજનનો કોઈ પણ આપણે ગોલ આપતા નથી અને કોઈ પણ પ્રકારનો એમાં ટાર્ગેટ આપતા નથી કે એ ટાર્ગેટને એચીવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે. આ બિલકુલ એ વોલેન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને 2000 રૂપિયા મળે છે ને જે આશાબેન હોય, એફએચડબલ્યુ હોય, એમપીએચડબલ્યુ હોય, એને 200 કે 300 રૂપિયા મળતા હોય. એટલે આમાં કોઈ પણ પ્રકારનું, પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરિણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે. એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે, એની પત્નીની પૂછપરછ નથી કરી, આ બધી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર બહાર અથવા તો કોઈને એની કહેવાતી જે પત્ની હોય એને લગ્ન કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ કરવાનું, એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે. આમાં કોઈ બહુ એવો વિષય નથી કે જે હાલ આપણે ચાલી રહ્યું છે. પીએમજેવાય યોજના આપણા ત્યાંથી એટલે કે ગુજરાત રાજ્યથી મોદી સાહેબે મા અને મા વાત્સલ્ય કાર્ડથી શરૂ કરી અને દેશના તમામે તમામ ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટેની ખૂબ આયુષ્યમાન યોજના આશીર્વાદ સ્વરૂપ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા પણ ધ્યાનમાં આવ્યું છે કે એનો મિસયુઝ થતો હતો અને દુરુપયોગ થતો હતો અને એના કારણે અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જે પણ કોઈ સર્જરીની અંદર, જે પ્રોસિજરની અંદર વધુમાં વધુ પ્રકારની એ પ્રકારની સર્જરીઓ થતી હોય એની એસઓપીસ બનાવી અને લગભગ પૂર્ણતાના આરે છે અને આવતા અઠવાડિયા સુધીમાં એમાં કાર્ડિયાક હોય, પીડિયા છે, પછી કેન્સર છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે, એવા વિભાગોની અંદર એમાં વધુમાં વધુ એમાં સાચી સર્જરીઓ થાય અને એ દિશામાં ક્યાંક આપણને લાગ્યું છે ક્યાંક લેકિંગ છે, કોઈ એનો ગેરફાયદો લઈ જાય છે, તો એના ઉપર આપણે એને ત્યાં રોકવાનો પ્રયત્ન કરીએ એ પ્રકારની એસઓપી સાથે જે પણ કોઈ હોસ્પિટલો જિલ્લા વાઇઝ છે અને ખાસ કરી મહાનગરપાલિકાઓમાં પણ જે હોસ્પિટલો છે એમાં ગ્રેડિંગ કરી અને ગ્રેડિંગ કર્યા પછી એમાં જે હોસ્પિટલોની સારવાર સારી હોય, એટલે આમાં થોડો સમય તો લાગે, સ્વાભાવિક છે. અમદાવાદમાં માનો કે 50 હોસ્પિટલ છે તો પીએમજેવાયમાં કેટલું કામ કર્યું, કેટલાએ કર્યું, કેટલું પ્રાઇવેટ કર્યું, એ પ્રકારનું આપણે ગ્રેડિંગ પણ કરવાના છીએ અને એના આધારે આપણે એસેસમેન્ટ કરી શક્ય હોય એટલી સારી હોસ્પિટલ એમ્પેનલ્ડ થાય જિલ્લા વાઇઝ, એનો પ્રયત્ન આપણે કરવાના છીએ.
સર, આની અંદર એક એડિશનલ સવાલ એ છે કે મોરબીમાં જેટલા પણ ઓપરેશન છે પીએમજેવાય જિલ્લાની અંદર, એમાં એક તરફ 50% અને એક તરફ આયુષ નામની એક જ હોસ્પિટલ, તો આવી કઈ ચકાસણી થશે કે વધારે?
સ્વાભાવિક છે, જે મેં વાત કરી એ ગ્રેડેશન કરવાની વાત છે. એટલે ગ્રેડેશન કરીએ, જિલ્લા વાઇઝ કરીએ, એટલે કઈ હોસ્પિટલોએ કેટલી ખાનગી સારવાર કરી અને કેટલી પીએમજેવાયમાં કરી એ સ્વાભાવિક ખબર પડી જાય. એટલે તરત જ A, B, C, D grade, કઈ ગ્રેડમાં એ હોસ્પિટલ આવે છે અને આવી જે હોસ્પિટલો ગ્રેડેશનમાં આવતી હોય તો એનું એસેસમેન્ટ પણ પાછલા 3 મહિનાનું પણ કરીશું અને આવતા સમયમાં એના ઉપર સંપૂર્ણ વોચ રહે. સાફુની જે ટીમ છે, નાફુના એલર્ટ છે, એ સાફુની ટીમો પણ આપણે જિલ્લા વાઇઝ કરીશું અને રાજ્યની સાફુની ટીમ સતત આના ઉપર ઓબ્ઝર્વેશન કરે એ પ્રકારની વ્યવસ્થામાં જઈ રહ્યા છે. અને ખૂબ જલ્દી આપ સુધી આ તમામ બાબતો કે રાજ્ય સરકાર હવે પીએમજેવાય યોજનાનો કોઈ ગેરફાયદો ના લઈ જાય અને કોઈના જીવન સાથે ચેડા ના થાય એના માટેની વ્યવસ્થાઓ જે કરવા જઈ રહી છે, સંપૂર્ણ થયા પછી એ અમે તમને એ બાબતની જાણ પણ કરીશું.
હવે નજર કરીએ કે આ વિવાદ, આ જે ઘટના છે તે કેવી રીતે બની હતી. સૌથી પહેલા તો મહેસાણાનું એક નાનકડું ગામ છે જ્યાં યુવક રહેતો હતો, ત્યાં આરોગ્ય મંત્રાલયની આ જે ટીમ છે તે ગઈ હતી, તેને લઈ ગયા હતા ત્યાંથી. તે બાદ તેને દારૂનો નશો ચડે તેટલું દારૂ પીવડાવ્યું હતું ને તે બાદ આ યુવકની નસબંધી કરાવવામાં આવી હતી. જો કે અહીંયા મંત્રાલયને પણ, આરોગ્ય મંત્રાલયને પણ એટલું કહેવાનું કે જે પ્રમાણે તમે લોકોને લઈ જાઓ છો એ પ્રમાણે તમારી સારવાર હોતી નથી. હવે તમે કહી રહ્યા છો કે આ યોજના છે, આમાં કોઈ નસબંધી કરવામાં આવી નથી, પરંતુ નસબંધી થઈ ગયા એ યુવકને અત્યારે પછતાવાનો વારો આવ્યો છે. આ પછી પણ વધુ એક એવો કિસ્સો સામે આવ્યો જેની પણ અમે સ્ટોરી કરી હતી, જેમાં પણ એવું જ કહેવામાં આવ્યું હતું કે પરિણીત પુરુષની નસબંધી થતા રહી ગઈ હતી. હવે અત્યારે સવાલ આરોગ્ય વિભાગ ઉપર પણ ઊભા થયા છે, સવાલ જે ઋષિકેશ પટેલ બોલી રહ્યા છે તેમના ઉપર પણ ઊભા થઈ રહ્યા છે, કારણ કે તમે જે લોકોને તમારી વાતોમાં લઈ જઈને ત્યાં નસબંધી કરાવવામાં આવી હતી, જે યુવકના 1 મહિના બાદ લગ્ન હતા, તેમ છતાં પણ તેની નસબંધી કેમ, તે પણ એક સવાલ છે. જોકે અત્યારે હાલ ગુજરાતના આરોગ્ય મંત્રાલય ઉપર તો સવાલ ઉઠ્યા જ છે. આરોગ્ય વિભાગ દ્વારા અનેક એવા કામો કરવામાં આવે છે જેના થકી તેમના ઉપર સવાલ ઊભા થયા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ફરી એક વખત નસબંધીનો એવો વિવાદ સામે આવ્યો છે જે આરોગ્ય મંત્રાલય ઉપર લાંછન લગાવતો કિસ્સો હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.